જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરને ભવ્ય રીતે સજાવવામાં આવ્યું હતું. આજના શુભ દિવસે મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન શામળિયાને પંદર કિલો સોનાના આભૂષણનો અનોખો શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન શામળિયાની મૂર્તિને વિવિધ સુવર્ણ અલંકારોથી શણગારવામાં આવી છે, જેમાં સુવર્ણ મોરપીંછ, મુગટ, કુંડળ, ગદા, ચક્ર અને પાદુકાનો સમાવેશ થાય છે. શણગાર આરતીના દિવ્ય દર્શન કરીને મોટી સંખ્યામાં ઉમટી પડેલા ભક્તોએ ધન્યતા અનુભવી છે.
જય શ્રી કૃષ્ણ. આજના જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસે અમે બધા પ્રાંતિજ તાલુકાના અનવરપુરા ગામમાંથી આઠ વર્ષથી અહીંયા સતત સેવા આપી રહ્યા છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે બધા જ ભક્તોને ઉપવાસ હોય છે અને આ ઉપવાસના દિવસે બધા જ ભક્તો અહીંયા ફરાળ કરે છે અને તેમાં મોરૈયાની ખીચડી, સૂકી ભાજી, શીરો અને કઢીનો પ્રસાદ અમે એમને જમાડીએ છીએ અને ભક્તોની સેવા કરવામાં અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને આ શામળાજીના ધામમાં આવીને અમને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. તો આજના આ પાવન પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણનો હેપી બર્થડે છે. તો બોલો બધા જય શ્રી કૃષ્ણ, બોલો કાળિયા ઠાકરની જય.